નમસ્તે સોલંકી સાહેબ.
નમસ્તે.
હું તોરણીયા સરપંચ બોલું છું, ધોરાજી તાલુકાના તોરણીયા ગામેથી.
શું નામ તમારું?
મારું નામ અંકિત ટીલ.
જી બોલો.
હવે પ્રશ્ન એક એવો છે કે આઠ એપ્રિલ બે હજાર પચીસ અમારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલા, એમના વિરુદ્ધ એક આંતરિક મેટરમાં સામાન્ય અરજી હતી જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને.
હા હા બરોબર. હમ
એટલે આ લોકોને ફોન કરીને ત્યાં બોલાવેલા પોલીસે, જેતપુર પોલીસે.
હા
પછી ત્યાં સવારે દસ વાગે એમને અટક કરી લીધા.
હમ
ત્યાર પછી પાંચ સાડા પાંચ વાગ્યા સુધી લોકઅપમાં રાખ્યા. આ દરમિયાન એમના પરિવાર પાસેથી પંદર હજાર રૂપિયાની માગણી કરી કે જો રાત્રિ રોકાણ ન કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે.
હમ હમ કોને માંગણી કરી આવી?
પણ મજૂર વર્ગ અને આવી માગણી તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ, એક રેવાભાઈ કરીને હતા.
એટલે જેતપુરના કે ધોરાજીના?
હે, Jetpur Jetpur police station, Jetpur taluka police station.
જેતપુરના કે ધોરાજીના? Jetpur police station.
હા, એક પીઆઈ સાહેબ અને એક રેવાભાઈ નામના એક અધિકારી હતા.
હા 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 બરોબર.
પણ સામાન્ય પરિવાર, મજૂર વર્ગ હતો, એટલે એમને એવું પસંદ કર્યું કે ભાઈ આપણી પાસે પંદર હજાર રૂપિયા નથી તો અમે રાત રોકાઈ જશું.
હમ હમ બરોબર.
આ વાતનો ખાર રાખી પાંચ સાડા પાંચ કે છ વાગ્યાના ગાળામાં આમને પીઆઈ સાહેબની ચેમ્બરમાં બોલાવી ઢોર માર માર્યો બેને, લાફા થપ્પડ પાટા આ તે બધું.
હમ હમ હમ
આટલાથી ના સંતોષ થયો તો પાઇપ લઈ અને સીધો જ રમેશભાઈ વાઘેલાના માથા ઉપર મારે છે, પણ રમેશભાઈ જરાક હટી જાય છે એટલે ખભા ઉપર પાઇપ લાગે છે અને પેલા છોકરાને પાઇપથી ફટકારે છે.
હમ હમ
ત્યારબાદ આ લોકોને છોડી દે છે જામીન પર, જામીન અપાવીને. પછી આ લોકો સીધા જ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એડમિટ થાય છે.
બરોબર.
ત્યાં એમનું ટ્રીટમેન્ટ થાય છે, નિવેદન લેવાય છે.
હમ હમ હમ
ત્યાંથી એમને રિફર કરે છે જુનાગઢ.
બરોબર.
જુનાગઢ એડમિટ થાય છે, ત્યાં બધી ટ્રીટમેન્ટો થાય છે, ત્યાં એમનું નિવેદન લેવાય છે. એ વાતથી લઈને આજ સુધીમાં ચૌદ દિવસમાં કોઈ પણ પ્રકારની એફઆઈઆર કે પોલીસ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી જ નથી.
હમ હમ
આ દરમિયાન આ ભોગ બનનાર વ્યક્તિઓ ગ્રામજનોને લઈ અને ધોરાજી પોલીસ સ્ટેશને ડીવાયએસપી સાહેબની કચેરીએ જઈને મળે છે, સિમરન ભારદ્વાજ ડીવાયએસપી સાહેબને, કે અમારી ફરિયાદ દાખલ કરો અને અમને ન્યાય અપાવો.
હા હા બરોબર.
તો ડીવાયએસપી સાહેબ એવું કહે છે કે અમારા જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું, તમે અમારી તમારી આ ફરિયાદ અમે જેતપુર ડિવિઝનને ટ્રાન્સફર કરી છે.
હમ
એટલે ત્યારે અમે એવું કહીએ છીએ કે સાહેબ, ફરિયાદ દાખલ કરવામાં કોઈ જ્યુરિસ્ડિક્શન ના હોય, ફરિયાદની તપાસ અને કોર્ટ માટે જ્યુરિસ્ડિક્શન હોય છે. તમે ગુનો દાખલ કરો પછી એમને ટ્રાન્સફર કરી આપો.
હમ બરોબર.
પણ એ કોઈ વાત માનતા નથી અને જેતપુર જાવે એવો આગ્રહ રાખે છે.
હમ
પછી આ લોકો કાલે તોરણિયામાં બધા એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરે છે અને ગુનો દાખલ કરવા માટેની માંગ કરે છે. ગામમાં એક નાનકડી રેલીનું આયોજન કરે છે કે ભાઈ તાનાશાહી બંધ કરો, અમને ન્યાય અપાવો અને ગુનો દાખલ કરાવો.
હમ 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 બરોબર.
જે વાત મીડિયામાં વાયરલ થતા આ લોકો ગુસ્સે ભરાણા કે એક્સ વાય ઝેડ એમને જે કાંઈ હોય.
હમ હમ
આજે સાંજે છ વાગ્યા આસપાસ તોરણીયા આવે છે પર્સનલ કાર લઈને, નંબર પ્લેટ વગરની, અને કહે છે કે અમે ધોરાજી પોલીસ છીએ, તમારે મારી સાથે આવવું પડશે.
હમ
એટલે આ લોકોનો મને ફોન આવે છે કે સરપંચ આવી ઘટના બને છે ને બળજબરીથી મેહુલને અને રમેશભાઈને લઈ જાય છે.
બરોબર.
હું ત્યાં નજીક જ ગામમાં હતો એટલે હું ત્યાં ઘટના સ્થળે પહોંચું છું.
હમ
હું ત્યાં સીધો જ વિડીયો લઈને જાઉં છું, તો તેમાં સફેદ કલરની સેડાન મોડેલ એકાદું, નંબર પ્લેટ વગરની, આગળ પાછળ એક પણ સાઈડ નંબર નહીં.
હમ
ત્યાં જોઉં છું તો ડી સ્ટાફના મનીષભાઈ વરુ, એક આગળ ભીમભાઈ કરીને ઉભા હોય છે, એ સિવાયના બે ત્રણ અધિકારી હોય છે જેમના નામ મને નથી ખ્યાલ.
હમ
આ બધા બળજબરીથી આ બાપ દીકરાને લઈ જતા હતા, ભોગ બનનારને.
હમ
હવે બધા પૂછે છે કે ભાઈ તમે શા માટે લઈ જાઓ છો, પ્રશ્ન શું છે? તો કે ભાઈ આમના વિરુદ્ધ ફરીથી એક ગુનો દાખલ, ફરિયાદ થઈ છે, જે મૂળ ઘટના હતી એ લોકોએ કરી છે. એટલે અમે કહીએ છીએ કે ભાઈ ગુનો દાખલ કર્યો હોય કે ફરિયાદ હોય તો તમે એમને નોટિસ આપો, જાણ કરો, લીગલી જે કઈ થતું હોય એ એક્શન લ્યો ને.
એટલે ફરી હમ જાણ કરો. બરોબર
ભાઈ આવી રીતના નંબર પ્લેટ વગરની કારમાં યુનિફોર્મ વગર આવીને લઈ જવાનો શું મતલબ?
બરોબર.
તો એ લોકો વધારે ઝપાઝપી કરે છે અને કહે છે કે ભાઈ ને લઈ તો જવાના જ છે લેડીસો સાથે, અને બહુ બધા માણસો ભેગા થઈ જાય છે. આ આખી ઘટનાનો વિડીયો હું ઉતારતો હોઉં છું.
હમ હમ
એટલે મને બોલાવે છે કે ભાઈ વિડીયો શું ઉતારો છો, અહીંયા આવો ને, આગેવાન છો તો તમને જવાબ આપીએ શું છે.
બરોબર.
હું ત્યાં જતો નથી, આ વાત આખી ઘટનાને વિડીયોમાં કવર કરું છું.
હમ બરોબર.
પછી આ બધી ઝપાઝપી દરમિયાન આ ભોગ બનનાર છોકરાના મમ્મી એમને પોલીસ, જેન્ટ્સ પોલીસ ઢોર માર મારે છે ત્યાં ને ત્યાં.
હમ જેન્ટ્સ પોલીસ મારે છે?
હા, લેડીઝને, અને ત્યાં પડી જાય છે.
હા હા. બરોબર.
હકીકત જોઈએ તો લેડીઝ પોલીસને સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલા, ઓલા સોરી સૂર્યોદય પહેલા અને સૂર્ય સૂર્યાસ્ત પછી અટક કરવા ગુનો છે, એમને આ માર મારે છે જેન્ટ્સ પોલીસ.
હમ Gents police.
હા, અને આ લોકોને બળજબરીથી પછી પીસીઆર આવી જાય છે ત્યાં.
તો ધોરાજી આમાં જેતપુર તમારે પોલીસ સ્ટેશન લાગુ પડે તાલુકા?
ના ના ના, અમારે ધોરાજી પોલીસ સ્ટેશન લાગુ પડે. અને આ બધા ધોરાજી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હતો.
તોરણીયામાં.
થોડી સમય થોડા સમય પછી અન્ય એક બે પીસીઆર આવે છે ત્યાં, એક ધોરાજીની જ હોય છે, એક મને ખ્યાલ નથી એટલે કદાચ જેતપુરની હોઈ શકે.
હમ હમ
એમાંથી ચાર પાંચ ચાર પાંચ એટલે ટોટલ દસ બાર અધિકારીઓ અને પેલા ચાર પાંચ અધિકારીઓ હતા. આ બાર પંદર અધિકારીઓ થઈ, બધા સિવિલ યુનિફોર્મ, એક પણ અધિકારી યુનિફોર્મ પહેરેલો નહીં, બધા સિવિલ ડ્રેસમાં.
હમ બરોબર.
બળજબરીથી આમને તો લઈ જ જવાના છે, તમે કાંઈ પણ કરો, રોકો કે કાંઈ પણ કરો, લઈ જ જવાના છે. જાણે આખા ગામને બાનમાં લેવાનું હોય એવી રીતના કોઈક વાતનો વિરોધ કોઈએ કરેલો હોય અને ગુનો દાખલ, જેમ સામાન્ય પબ્લિક ઉપર કાંઈ થઈને ગુનો દાખલ થાય છે તો પોલીસ આવું કરે તો ગુનો દાખલ થવા એવી માંગ કરવાથી જો આખા ગામને બાનમાં લેવામાં આવે અને ભયનો માહોલ ઉભો કરવામાં આવે આવું પ્રદર્શન કરે છે. જો પોલીસ કાયદેસર આવું કાંઈ હોય અને લઈ જવી હોય તો એમને કાયદા કાનૂન પ્રમાણે ચલીને કરવાનું હતું, પણ આવું નંબર પ્લેટ વગરની ગાડી ગુંડાગીરી કરીને આવી રીતના લઈ જાય છે અને એ કહે છે કે પોલીસ છે.
હમ
કેમ ખબર પડે કે આ લોકો પોલીસ છે, કોણ છે?
બરોબર છે.
આ બધી વાત હું કવર કરું છું વિડીયોમાં.
હમ હમ
આ દરમિયાન વીસ પચીસ મિનિટનો સમય આ ઝપાઝપી આ તે બધું ચાલે છે, અમને માર મારે છે, સામી ઘણી બધી ધમકીઓ આપે છે કે તમે કાંઈ પણ કરી લો, લઈ જાશું અમે, આમના હાથ પણ નહીં અડાડીએ. એટલે આ બધા કહે છે કે એક વખત ઓલરેડી માર્યા છે, તમે ફરીથી આવું કરો છો.
ત્યારબાદ એમને પીસીઆરમાં બેસાડી લઈ જાય છે. એટલે બધા સામાન્ય રીતે ફોન બંધ કરી દે છે.
કયા ગુનામાં લઈ જાય છે એમને કીધું પોલીસે?
કઈ નહીં, કઈ નહીં, કોઈ વાત જ નહીં, બસ એમના વિરુદ્ધ ફરીથી ફરિયાદ થઈ છે, આ જ વાત.
અરે ફરિયાદ થઈ, અરજી થઈ, એફઆઈઆર દાખલ થઈ, એફઆઈઆર ની કોપી બતાવો.
હા,
મારકુટની છે, છેડતીની છે, કયો ગુનો કર્યો, કઈક તો હોય ને.
કોઈ કશું સાંભળવા જ તૈયાર નહીં. કોઈ રીઢો ગુનેગાર હોય જેમના,
અને ફરિયાદી કોણ છે? ફરિયાદ દાખલ કરવા વાળો વ્યક્તિ?
એ તો એમનો આંતરિક મામલો છે. આ લોકોએ કંઈક સંબંધ હોવાના નાતે વીસ હજાર રૂપિયા આપેલા ને આ લોકોએ માંગ્યા માંગ્યા તો એમને ખોટી ફરિયાદ કરી દીધી કે અમારી પાસે દોઢ લાખ માંગે છે.
હમ
અમને પાસે ઓલરેડી રેકોર્ડિંગ હતા જે તે સમયે જેતપુર પોલીસને સંભળાવેલા ખરા કે અમે આવું કોઈ માગણી કરી જ નથી, અમે અમારા આપેલા પૈસા માંગીએ છીએ.
હમ આ કયા સમાજના છે જેને લઈ ગયા ભાઈને?
ઈ દેવીપૂજક છે.
દેવીપૂજક છે, બરોબર.
હા
એટલે આ ભાઈ દેવીપૂજક છે એટલે ભાઈ આના કોઈ નેતા ન હોય, આના કોઈ પાર્ટી ન હોય, કઈ ન હોય, ગરીબ માણસો છે.
હા, આ લોકો ભણેલા ના હોય, અંગૂઠા છાપ છે, સામાન્ય ઘરમાંથી મજૂરી કરતા માણસો છે.
હા, બરોબર. પછી હવે શું થયું?
પછી આ વિડીયો મેં ઉતારેલો?
એ એક એક જ ભાઈને લઈ ગયા, કેટલા લોકોને લઈ ગયા?
ના ના, બે વ્યક્તિ લઈ ગયા છે ને એમની સાથે અન્ય કોઈને પણ લઈ ગયા છે, ત્રણ ચાર વ્યક્તિઓને લઈ ગયા છે.
બરોબર. તો એમને શું લોકઅપમાં રાખ્યા છે, શું છે અત્યારે સ્થિતિ?
એ કશું ખબર નથી. આ ઘટનાનો અમે વિડીયો ઉતારતા હતા ત્યાર પછી મારા પર હુમલો કરે છે મનીષભાઈ વરુ, D staff Dhoraji police station અને એક અન્ય અધિકારી, કે કેમ ભાઈ વિડીયો ઉતારે છે એમ કરીને મારો ફોન ઝડપી.
તમે સરપંચ છો તો તમારી પર હુમલો કરે છે, એને ખબર હતી તમે સરપંચ છો
હા, એમને ખબર છે હું સરપંચ છું, વકીલાત કરું છું અને વિડીયો ઉતારવો, હું એમને કહું છું કે વિડીયો ઉતારવો થોડી કોઈ ગુનો છે, તો કે તને લઈ જવાનો છે, વિડીયો ઉતારસ ને હવે તને જોઈ લેવાનો છે, આવું કરીને જૂનો ખાર રાખીને.
તો પણ તમારી પર હુમલો કરે છે, એ કોઈ ગુનો નથી.
કેમ કે આવી ઘણી બધી ઘટનાઓને મેં બહાર લઈ આવેલો છું પોલીસના દમનને અગાઉ પણ, એટલા માટે.
હમ અચ્છા, અત્યારે આ બનાવને કેટલો સમય થયો અત્યારે?
અને છ છ સાડા છ વાગ્યાની વાત છે, લગભગ છ એક કલાક.
છ એક કલાક થઈ ને, તો પછી છ કલાક પછી આ લોકો પછી તમે બધા લોકો કે ગામના લોકો કોઈ પછી ત્યાં પોલીસ સ્ટેશન ગયા હતા?
હા, ના ના, મારી વાત અધૂરી છે, હજી સાંભળો મને.
હા.
ત્યાર પછી આ લોકો મારા ઉપર હુમલો કરે છે, મને બળજબરીથી પકડે છે ને લઈ જવા માટેનું પેલું કરે છે. તો મને ગામજનો છોડાવે છે કે એમને કોઈ ના અડતા, એમનો શું વાંક છે?
હમ હમ
એ તો આ વિડીયો મારા પુરાવા નષ્ટ કરવા માટે, કેમ કે મારી પાસે વિડીયો હતો, પેલી કારનો નંબર પ્લેટ વગરની, આ બધા જે બળજબરી કરે છે એ નાશ કરવા માટે મારા ફોન લઈ લેવા માટે મારા પર હુમલો કરે છે.
બરોબર. હમ
હું ત્યાંથી બધા ગ્રામજનો ભેગા થઈ જાય છે, આ લોકોને દૂર કરે છે અને મન છોડાવે છે.
હમ બરોબર.
પછી હું ત્યાં આજુબાજુના એક બે ઘરમાં છુપાઈ જાઉં છું. મને આ લોકો ગામમાં જેમ આતંકવાદીને ગોતતા હોય એમ દુકાને દુકાને જઈને ગોતે છે કે આજે તો આને લઈ જ જવાનો છે કોઈ પણ ભોગે, આવું કરીને.
હમ હમ હમ
હું માંડ માંડ કરીને અત્યારે ત્યાંથી નીકળું છું.
બરોબર.
અમારા જીવના જોખમ એ છે કે જો મને તો એવું લાગે છે કે જેમ કસ્ટોડિયલ ડેથ થાય છે, મારું કાંઈ પણ થાય, કદાચ કસ્ટોડિયલ ડેથ થાય, મારા પર ખોટી એફઆઈઆર દાખલ થાય, તો આ તમામ વસ્તુના જવાબદાર માત્ર ને માત્ર ધોરાજી તાલુકા પોલીસ હશે.
હમ
આટલી હદે પેલું અમારા પર અત્યાચાર ગુજારે છે.
હમ
સામાન્ય એક અરજીવાળી મેટરમાં પોલીસ પંદર હજાર રૂપિયા માંગે છે, ન આપી શકે તો ઢોર માર મારે છે. ઢોર માર મારે તો પબ્લિક ઈચ્છે કે આમના વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ. આ ઈચ્છવું એ ગુનો છે કે માગણી કરવી કે?
ગુનો તો એમાં દાખલ થશે. પોલીસે તો આ લોકોની જે ફરિયાદ નથી લીધી, જે એમને ઢોર માર માર્યો છે અને જેની પાસે પૈસા માંગ્યા છે, એટલે એની ફરિયાદ દાખલ થાય. તમે શક્ય હોય ગામના લોકો આપણે રાજકોટ આવી શકીએ એસપી કચેરીએ?
હા, આવી તો શકે, પણ અત્યારે તો હું પોતે કે ક્યાં છુપાવું, ક્યાં જવું, મને પોલીસ ગોતે છે જાણે મેં કોઈ આતંકવાદ ફેલાવી દીધો હોય.
હા, તમને તમે કયો શું શું ગુનો કર્યો છે?
કઈ નહીં, વિડીયો ઉતાર્યો એ મારો ગુનો છે.
વિડીયો ઉતારવો કોઈ ગુનો થોડી છે?
હા, પણ એટલા માટે જ ને તો એવી દાદાગીરીથી નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને પોલીસ એમનો પાવરનો દુરુપયોગ કરે છે.
હા, એ તો ધંધો જ છે.
તો આટલી બધી ફરજ બજાવવાની જો તેમને પેલી હોય તો આ ઠેર ઠેર દારૂ વેચાય છે, મોટા મોટા આરોપીઓ બેફામ ફરે છે.
એ તો એવા બુટલેગરને ગોતવા તો નીકળતા નથી, પછી આ ભાજપના નેતાને કોઈને ગોતવા નીકળતા નથી.
અને જયારે અમે આવી રીતના વિરોધ કરીએ, અત્યાચાર થાય, સામાન્ય માણસ હેરાન થતો હોય ને ત્યાં જો અમે સાથ આપીએ તો અમારી સાથે આવું વર્તન કરે છે.
કોણ આ પોલીસ વાળા ગોતવા નીકળે, નામ ખબર છે તમને?
હા, એક મનીષભાઈ વરુ અને અન્ય બધા સ્ટાફ ધોરાજી તાલુકા પોલીસનો.
હમ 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 એ કોઈ અત્યારે ફોન ઉપાડી શકે એવા છે કે પોલીસ સ્ટેશન બંધ કરી ઘરે વહી ગયા શું આ?
હવે એ તો મને આઈડિયા નથી, ઉપાડી તો શકે પણ ઉપાડશે નહીં આજે કોઈના.
હમ પીઆઈ ને તો હું ફોન કરીને વાત કરું શું છે હકીકત એને કે ભાઈ તમે આવો કેમ અત્યાચાર ફેલાવો છો તમારો, આ તાનાશાહી શું છે બધું જાણવું તો પડશે ને એની પાસે.
હા હા, બરાબર છે.
અને તમે જો શક્ય હોય કાલે શનિવારે અગિયાર થી બાર ની વચ્ચે જો એસપી કચેરી આવો બહોળી સંખ્યામાં તો.
હા, એ સોલંકી સાહેબ, એમાં એવું છે કે કાલે તો પોસિબલ નથી, કેમ કે હું માંડ ત્યાંથી ભાગી છૂટ્યો છું, મારા જીવનું જોખમ છે.
હમ
આ લોકો મારું અગાઉ પણ મેં આવી રીતના પોલીસને આવા આવા ગુનાહિત કૃત્યો કરતા ખુલ્લા પાડ્યા છે, તો મારા ઉપર તો જૂનો ખારાઈ ઉતારે છે અને મને આવી રીતના ફિટ કરી દેવાની લાઈનમાં છે કે મારી ઘરે તો આ લોકો કાંઈ પણ કરી શકે, કોઈ દારૂ મુકાવી દે, કોઈ અફીણ મુકાવી દે, કાંઈ પણ કરીને મને ફસાવી દઉં, હું વિડીયો ઉતારીને મારા ઉપર આટલું બધું કરે.
હમ હા, તો ગમે કરી શકે, એની પાસે પાવર છે એટલે. મૂળ મારો એક કહેવાનો પ્રશ્ન એ છે, ચલો, કે તમારી પર હાલ અત્યારે એ લોકો કોઈ ફરિયાદ કરી છે નવી?
હા, ના ના ના, કોઈ નહીં, કશું નહીં કીધું નથી મને કહ્યું કે મારી પાસે કઈ હોય કે હું હું તો આ ઘટનામાં જ નહોતો.
એ તો હું છે ભાઈ, એની પાસે પાવર છે, ફરજમાં રૂકાવટ કરીને ગમે કલમો એડ કરીને ફરિયાદ કરી નાખે.
હા હા, બસ એવું એવું, એટલે હું તો રૂકાવટ બી નહોતો કરતો, હું તો દૂરથી વિડીયો ઉતારતો હતો.
તમે એમને ગામના તમે તમે ગામના સરપંચ છો તો ગામના લોકો તમારા સપોર્ટમાં કોઈ હતા કે નહીં ત્યાં?
તરાર મને બોલાવે છે કે આવો ને સરપંચ, આવો ને. હા હા, અરે ત્યાં હતું સો માણસો હતા ત્યાં. તમે વિડીયા હું તમને મોકલું છું, તમે જોજો, લગભગ સો થી દોઢસો માણસો ત્યાં હતા.
હમ હા હા.
આ બધા કારની આડા ઉભા રહી જાય છે, મને જ આ માણસોએ છોડાવ્યો કે એમને કોઈ હાથ ના લગાડતા, એમને કોઈ લઈ ના જતા. એ તો ગામના સરપંચ છે ને, વિડીયો ઉતારવો થોડી ગુનો છે કે વિડીયો ઉતારેલ છે એટલે પુરાવો નષ્ટ કરવા માટે તમે એમને લઈ જાઓ છો.
પછી આ બાબતે તમે કંટ્રોલમાં કે ક્યાંય પોલીસને ઉપલા જાણ કરી.
હા, પછી મેં સો નંબરમાં ફોન કર્યો કે અમારી સાથે પોલીસ જ આવું વર્તન કરે છે અને અમારી ઉપર અત્યાચાર કરે છે અને અમારી આ હાલ છે.
હા.
તો સો નંબરમાંથી એવું કહે છે કે તમને હું ધોરાજી પોલીસ સ્ટેશનનો નંબર આપું છું, તમારું ગામ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન આવે છે, તમે તમે ત્યાં ફોન કરો.
હમ હમ.
જે પોલીસ સ્ટેશન આવીને દમન કરે છે એ જ પોલીસને એમની જ ફરિયાદ કરવાની. આવું તો કેવી રીતે પોસિબલ છે?
એમ નહીં, આ આ પીઆઈ પીઆઈ ભેગો આવ્યો હતો?
ના, પીઆઈ સાહેબ નહોતા.
તો ખાલી કોન્સ્ટેબલ કોન્સ્ટેબલો આવ્યા હતા?
હા, બસ એ બધા ડી સ્ટાફ નો સ્ટાફ અને અન્ય કોન્સ્ટેબલો અને જે કઈ નાના નાના અધિકારીઓ બધા, પીઆઈ કે એસપી સાહેબ કે કોઈ ઓલા સોરી પીએસઆઈ કે પીઆઈ સાહેબ.
આ કંટ્રોલમાં સો નંબરમાં ફોન કર્યો તો શું પોલીસની ગાડી કોઈ આવી હતી રાતે?
ના, કશું નહીં.
તો
એવો જવાબ દીધો કે તમે ધોરાજી પોલીસ સ્ટેશને ફોન કરો, ત્યાંનું તમારું આવે છે. હવે એ તો અમને પણ ખબર છે ત્યાં અમારું જ્યુરિસ્ડિક્શન.
એટલે કે સો નંબરમાં તમે અમારે ઓનલાઈન અત્યારે ફોનમાં હું બોલું છું ને કે તમારામાં રેકોર્ડિંગ થાય, મારામાં થાય છે ને કે તો ફરિયાદ લઈ લ્યો મૌખિક મારી એને કે.
અરે આવા આવા બેહુદા જવાબ આપે છે, કોઈ સાંભળવા તૈયાર નથી. જે પોલીસ દમન ગુજારે છે એમની જ પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરો એવું કહે છે. એમની ને એમની ફરિયાદ એમના જ પોલીસ સ્ટેશનમાં જઈને કરો.
હવે કાલની તારીખમાં તમે ભલે એકલા આવો કે ગમે કોઈ આવી શકો એમ છો, તો લેખિતમાં આપણે એસપી સાહેબને મળીને રૂબરૂ ફરિયાદ આપીએ,
હા, આવું કંઈક કરાવું છું.
એ કરો. અને પછી સાહેબ આપણે એને કહીએ કે ભાઈ તમે ધોરાજી જાઓ તો પછી હું આવીશ ભેગો તમારી, બરોબર?
હા હા,
આપણે ધોરાજી પોલીસ સ્ટેશન ત્યાં ભેગા થશું.
ઓકે ઓકે, ઠીક છે.
પછી કયો પોલીસ વાળો કયો મોબાઈલ રેકોર્ડિંગ કરતા ના પાડે છે, કોણ જેલમાં પૂરી દે, આપણે જોવું છે,
ઓકે ઓકે, ઠીક છે.
બરોબર? મને આ થોડુંક કરાવો.
હું હું મેં તમને એટલા માટે જ કોલ કર્યો છે કે મેં તમારા ઘણા બધા વિડીયા જોઉં છું, તમારું આ બધી કામગીરી જોઉં છું કે જ્યાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં તમે જાઓ છો. અમારી પાસે કોઈ રસ્તો નથી.
હમ
આ હર્ષ સંઘવી સાહેબ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં, કાયદામાં રહીએ છીએ તોય ફાયદામાં નથી, અને કાયદા તોડવા વાળા ફાયદામાં છે. ખુદ એમની પોલીસ કાયદા નથી પાડતી.
એ કે એનું એ તો એનું કહેવાનું છે કે ભાઈ કાયદો એટલે પોલીસ, પોલીસ ને સરકાર જેમ કે એમ તમારે કરવાનું, એમ નહીં કરશો તો તમને ફિટ કરી દેશું કે ભાઈ એ એવી ધમકી આપે છે.
હા, પણ ફિટ કરવા માટે તો આવું બધું કરાવે છે, ચાલે છે.
હમ બાકી તો આ બધી ઠીક છે, હવે આપણે બધી ખબર છે કોણ શું કરે છે. બાકી તો દારૂબંધી આખા ગુજરાતમાં છે, ગુજરાતમાં એક પોલીસ સ્ટેશન નથી જે દારૂ ન વેચાતો ભાઈ, બરાબર?
હા, બરાબર છે.
એના વિસ્તારમાં બધે જે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દારૂ વેચાય છે આજુબાજુમાં, બરોબર?
હમ હમ હમ.
કઈ વાંધો નહીં, તમે મને માહિતી જે કઈ હોય વિડીયો ને બધું મને મોકલાવો અને કાલે પાછો મને કોન્ટેક્ટ કરો તો કાલે આપણે એસપી સાહેબને રૂબરૂ મળી લઈ, બહોળી સંખ્યા થાય તો વધુ સારું.
ઓકે ઓકે, ઠીક છે. હા હા,
તમે તમારી જે કઈ ફરિયાદ છે લેખિતમાં પોલીસ વિરુદ્ધની અને ઓલા જે જે દેવીપૂજક સમાજના લોકોએ ફરિયાદ આપી એની લીધી નથી, એની કોઈ નકલ હોય કાંઈનો ઉલ્લેખ કરીને તૈયાર કરો, એટલે તાત્કાલિક આપણે પેલા સાહેબને લેખિત ફરિયાદ આપી દઈ અને સારા અધિકારીને કે આમાં તપાસ કરવા બેસાડે.
ઓકે ઓકે, હા હા, ઓકે ઓકે, છે છે. હા હા હા, બરાબર. અને આ જે ફરિયાદ છે પોલીસ વિરુદ્ધની એ એસપી સાહેબને અને આઈજી સાહેબની પોસ્ટ કરેલી છે, છતાંય કોઈ એક્શન નહીં.
એમના સુધી કદાચ ન ગયું હોય, ટેબલે સમજણ ફર્યું ન હોય, એમ કે સ્થાનિક લેવલે જોઈ લેશે, કાંઈ આવ્યું નથી, આ રૂબરૂ દેવા જવું પડે. એમને પોસ્ટમાં કોઈ નથી ધ્યાન દેતા. અને તમે આવશો તો કાલે રેન્જ આઈજી હશે, રેન્જ આઈજીને મળી લેશું આપણે, બરોબર?
ઓકે, ઠીક છે. ઓકે ઓકે, ઠીક છે.
આપણે પેલા આપણે આપણા હું ઉપલા અધિકારી છે એને જાણ કરવી પડે, એ લોકો શું કરે છે, પછી આપણે જે કઈ હલ્લાબોલ કરવાનું આપણે, બરોબર, એ આપણે સંગઠન જનતા દ્વારા જે કઈ લોકશાહીની તાકાત દ્વારા કાયદાને મર્યાદામાં રહીને જે કઈ કરવાનું છે બધું કરશું.
હાજી. હા હા હા. ઓકે ઓકે, હા હા. ઓકે ઓકે, ઠીક છે.
પણ તમે તટસ્થ રહેજો, ઓલા લોકો જે કઈ છે તમારી પાસે આધાર પુરાવો બધું રાખજો, બાકી ધોરાજી કોના બાપની છે એ જોઈ લેશું આપણે.
ઓકે ઓકે, ઠીક છે.
હાલો જઈ.
Thank you.